ગુરુ મહારાજના ચરિત્રમાં એક બહુ અદ્ભુત ઘટના છે કે ગાંડા મહારાજને મળવા માટે જ્યારે બાપજી વાંકડી ગયા તો ત્યાં આગળથી બાપજી એક પત્ર લખ્યો છે. એ પત્રમાં લખે છે કે અહીંયા આગળ જમનારા ઘણા બધા છે અને મારા લીધે કોઈને તકલીફ ન થાય. મહારાજ શ્રી ગાંડા મહારાજની જોડે જમનારા ત્યાં બીજા ઘણા બધા હશે, બે પાંચ જણા, એટલે એમની જોડે ભિક્ષા મારી થાય એવું નથી અને આ વિસ્તાર થોડો ગરીબીવાળો છે, એટલે મારા લીધે કોઈને તકલીફ ન થાય એવું વિચારીને હું મૌન રહ્યો. અને જે કોઈ અહીંયા આગળ દર્શનાર્થે યાત્રાળુ આવે છે ગાંડા મહારાજના, એ લોકો એક બ્રાહ્મણ છે એ વિશી ચલાવે છે એના ઘરમાં, એને ત્યાં પૈસા આપીને જમે છે. પણ હું તો અકિંચન, મને કોણ જમાડે? પણ એની અંદર ભગવાને દયા આપી અને એણે કીધું કે મહારાજ હું માણસ મોકલીશ એટલે તમે આવીને જમી જજો. બપોરે બાર વાગે માણસ મોકલવાનું ભૂલી ગયો, એટલે ત્રણ વાગે એને ખબર પડી કે પેલા મહારાજ ભૂખા બેઠા છે, એટલે એણે માણસ મોકલીને મને તેડાવ્યો. રોટલી થઈ રહી હતી કે ભાત થઈ રહ્યો હતો, એક્ઝેક્ટ હું ભૂલી ગયો, ભાત થઈ રહ્યો હતો. અને તમારા જેવા મરચું ખાનારાની આંખમાં પણ પાણી લાવે એવું તીખું શાક હતું. એટલે જેમ તેમ બે કોળિયા ખાઈને ત્યાંથી નાસ્યો. તમે વિચાર કરી શકો છો કે મારી શું દુર્દશા થઈ હશે. બાપજી પત્રમાં લખે છે, સવારમાં બહેનોને કૂએ પાણી લેવામાં તકલીફ ન પડે એટલા માટે સાડા ત્રણ વાગે સ્નાન કરી લઉં છું, તો પણ કોઈને અણખટ થાય એવું લાગતા અહીંથી ત્રણ માઇલ દૂર એક પાણીનો વહોળો છે, ત્યાં જઈને સ્નાન કરવાનું રાખ્યું છે. ત્યાં જતી વખતે રસ્તામાં એક વખત એવું બન્યું કે બાપજી અત્યંત દોઢ દિવસનો ઉપવાસ છે, પાસે પૈસા નથી, ખાધું નથી. ગામમાં જાણ્યું કે પાંચ છ બ્રાહ્મણોના ઘર છે, તો એક સિપાહી જે હતો ત્યાંનો, એ માણસે કીધું, એ બ્રાહ્મણ હતો, એણે કીધું કે મારે ત્યાં આગળથી હું તમને સીધું આપી દઉં છું. તો બાપજીએ કીધું કે ગામમાં બ્રાહ્મણોના ઘર હોવા છતાં જો હું તારે ત્યાંથી લઉં તો એ બ્રાહ્મણોનો તિરસ્કાર કર્યો કહેવાય, ભલે બ્રાહ્મણો મને ધુતકારી કાઢે પણ હું એમના ત્યાં ભિક્ષા લેવા જઈશ. અને આ વિસ્તાર ગરીબીનો પછાત વિસ્તાર છે, ગરીબ વિસ્તાર છે. માગવામાં એક્સ, બાપજીના બેઠા શબ્દો બોલું છું, પત્ર મંજુષા ખોલીને તમે જોઈ શકો છો, માગવામાં એક્સપર્ટ હોય એને પણ મુશ્કેલથી મળે એવો આ વિસ્તાર છે. તો નથી તો હું ટિપિકલ બ્રાહ્મણ, લાક્ષણિક બ્રાહ્મણ હોય ને એને માગતા સારી રીતે આવડે, યુક્તિપૂર્વક એ માગી શકે. હું નથી તો ટિપિકલ બ્રાહ્મણ, ટિપિકલ બ્રાહ્મણ કેવો હોય? તમારા ઘરે આવે અને તમે ચાંદીના કપરકાબીમાં ચા લઈને આવો એટલે શું કે બહુ સરસ કપરકાબી છે, ક્યાંથી લીધા? તો કે ફલાણે તહી. અરે હું તો ત્યાં ક્યાં જઈ શકવાનો, આ હું લઈ જાઉં છું, તમે બીજા લઈ લેજો. તો બાપજી કહે છે નથી તો હું અહીંયા આગળ બ્રાહ્મણની નિંદા નથી, પણ બાપજી ટિપિકલ બ્રાહ્મણ શબ્દ વાપરીને એવું કહેવા માંગે છે કે હું માગી શકતો નથી. સાચો બ્રાહ્મણ એ છે કે જેની જીભ માંગવામાં ઉપડે નહીં. આ બ્રાહ્મણ ધર્મનું સમર્થન કરે છે બાપજી. હું તો નથી ટિપિકલ બ્રાહ્મણ કે નથી તો ટિપિકલ સાધુ. એવા અનેક સાધુઓ પણ જોવા મળે છે કે જે ભિખારી જેવા જેની તેની પાસે પૈસા ઉઘરાવતા ફરે છે. તો બાપજી કહે છે નથી તો હું ટિપિકલ બ્રાહ્મણ કે નથી તો ટિપિકલ સાધુ, માગવામાં એક્સપર્ટ હોય એને પણ મુશ્કેલથી મળે, તો મને તો કોણ અન્ન આપે? પાંચ સાત ઝૂંપડા જેવા ઘરોમાં ફર્યો, મને એક કણ પણ અન્ન મળ્યું નહીં. ત્યાં લીટી સાર્થક થાય છે કે યમ અવધૂતમ નો જાનીતે હતભાગ્યો. એ લોકોને ખબર નથી કે આ માગવા આવનાર કોણ છે, આ સ્વયં અવધૂત છે. નજીબી છાસ માગી સ્વામી મહારાજે, એ પણ એની ઘરની સ્ત્રીના કહેવાથી, તો પણ એણે સ્વામી મહારાજને દૂધકારી કાઢ્યા. પ્રસંગ ખબર છે ને બધાને? છાસ મળે ના માગતા વિચિત્ર લીલા તેહ, યમ અવધૂતમ નો જાનીતે હતભાગ્યો. આનો બીજો ભાવ, ગુરુ મહારાજ આટલા વર્ષો આ ધરાધામમાં બિરાજ્યા, છતાં પણ એ વખતે આપણે એમને અવતાર તરીકે કેટલા જાણી શક્યા? એમની જોડે રહેલા માના કેટલા જાણી શક્યા કે આ સ્વયં દત્ત અવતાર છે, આ સ્વયં દત્ત અવધૂત છે? અને આજે પણ કેટલા એને યથાયોગ્ય રૂપમાં જાણી શકે છે? તો યમ અવધૂતમ નો જાનીતે, આપણે કહેવડાવીએ છીએ કે અમે અવધૂત પરિવારના છે, પણ અવધૂત એટલે શું? ગુરુ મહારાજનું વ્યક્તિત્વ શું? એના ગૌણ ગુણો વિશે પણ આપણે અવગત, એની વિચારધારાની આપણને કંઈ પડેલી નથી. તો યમ અવધૂતમ નો જાનીતે હતભાગ્યો. અને એનો ત્રીજો એક સૂક્ષ્મ ભાવ મને લાગે છે કે એટલા માટે જ આપણે વાસ્તવિક જે અવધૂત છે ને નથી જાણ્યા, એટલે આપણે જે અવધૂત નથી એને અવધૂત માની બેઠા. વાસ્તવિક જે અવધૂત છે એને નથી જાણ્યા એટલા માટે આપણે હતભાગી, જે ખરેખર અવધૂત નથી ને એને આપણે અવધૂત માની બેઠા. બહુ માર્મિક વાત છે. યમ અવધૂતમ નો જાનીતે હતભાગ્યો. અરે હતભાગી, તને ખબર નથી કે આ અવધૂત છે, અને હે હતભાગી તને ખબર નથી કે આ અવધૂત નથી.
બહુ માર્મિક વાત છે. એ ખબર કેવી રીતે પડશે? ખબર કેવી રીતે પડશે? દત્તપ્રણતિ ગાવાથી ખબર પડશે. ગુરુ મહારાજ કહે છે, ત્યાગી ભોગી જટિલો મુંડી યો ભિક્ષુ. આવા વિવિધ રૂપે ભગવાન શું કરે છે? શિક્ષાર્થમ કુરુતે મેં તો ભૈક્ષમ મધ્યાહ્ને, મધ્યાહ્ને ભિક્ષા લે છે. અહીંયા મધ્યાહનનો અર્થ છે જીવનનો મધ્યાહન. વ્યક્તિનો જન્મ થાય છે તો એનો બાલ્યકાળ છે, આ પ્રભાત છે, સવાર છે, અને ઘડપણ છે એ સંધ્યા છે, પણ યુવાવસ્થા છે તે જીવનનો મધ્યાહન છે. દરેક વ્યક્તિના જીવનના મધ્યાહનમાં એના જીવનમાં સંત સદગુરુનું આગમન થતું હોય છે, પણ એ જાણી શકતો તો એ હતભાગી છે. એને સત્સંગ પ્રાપ્ત થાય છે પણ એ સત્સંગને ઓળખી શકતો તો એ હતભાગી છે. આવો પણ એક ભાવ નિસૃત થાય છે, યમ અવધૂતમ નો જાનીતે હતભાગી. એટલે આપણે બાપજીને કહેવાનું કે ભગવાન, અમે તો બહુરૂપી રંગસા, કયું ભજન?
વગડામાં વાસો સિદ્ધ કીધો હો ના.